નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ તલની અંદર જ્યારે આપણા તલની વાવણી કર્યા પછી 30 દિવસના તલ થયા હોય તો ત્યાર પછી આપણે કયું કયું ખાતર વ્યવસ્થાપન કરી શકીએ જેના લીધે આપણો તલના પાકમાં સારી એવી વૃદ્ધિ આવે અને સારો એવો વિકાસ થાય. તો વાત કરીએ તો કે તલના પાકને 30 દિવસ પછી વૃદ્ધિ અને વિકાસ માટે નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. આ સમયે યુરિયા ખાતરનો ઉપયોગ કરી શકાય છે. એક હેક્ટર દીઠ વાત કરીએ તો કે 54 કિલો યુરિયા ખાતર આપવું જરૂરી છે. ખાતર આપતી વખતે જમીનની અંદર ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો કે વધુમાં આપણે વાત કરીએ તો કે તલના પાકમાં ખાતર વ્યવસ્થાપન માટે કેટલીક વધારાની માહિતી આપીએ તો કે જમીન પરીક્ષણ. જમીન પરીક્ષણ કરાવવું જરૂરી છે. તેનાથી જમીનમાં રહેલા પોષક તત્વોની માત્રા જાણી શકાય છે. ઉદાહરણ તરીકે આપણે જમીનની પીએચ માપવાથી આપણને ખ્યાલ આવે છે કે જમીનની પીએચ વધારે છે, એસિડિક છે કે બેઝિક છે, તો એ પ્રમાણે આપણે આપણી જમીનની અંદર ખાતર નાખી શકીએ છીએ. ત્યાર પછી સામાન્ય રીતે તલના પાક માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જેવા મુખ્ય પોષક તત્વોની જરૂર હોય છે. ખાતરની માત્રા આપણે જમીનની ચકાસણી કર્યા પછી જે પરિણામ આવે તે મુજબ આપણે ખાતર કયું નાખવું તે મુજબ આપણે નક્કી કરવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો કે રાસાયણિક ખાતરની સાથે જૈવિક ખાતરનો ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે, પાકની ગુણવત્તામાં સુધારો થાય છે. અળસિયાનું ખાતર, ત્યાર પછી છાણિયું ખાતર અને જૈવિક ખાતરોનો ઉપયોગ કરી શકાય છે.